જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું છું kishan pithadiya અને આજે અમારે ભરતસિંહ ગોહિલ ભાઈ, રામ રામ કહી દે બધાને, જય દ્વારકાધીશ ને ભાઈ.
રામ રામ સારી અને રામ રામ, જય દ્વારકાધીશ.
બરાબર. તો આજે આપણે અમારે અત્યારે કંપની વિઝિટ આવ્યા છીએ, તો કંપની વિઝિટમાં જવાનું છે અને હું ને ભરતસિંહ સવારના નીકળી ગયા છીએ અને બપોરના અત્યારે વાગ્યા છે બાર, બાર વાગ્યા અને અમે બે ભાઈઓ નીકળી ગયા છીએ ધમ ધમાડી બોલાવતા બોલાવતા કંપનીમાં. હવે જોઈએ કંપનીમાં શું છે શું નહીં, આજનું કામકાજ શું છે. ભરતસિંહ, આપણે કઈ ઓડિયન્સને કઈ કેવું હોય તો તમે તમારે.
પેલા તો ભૂખ લાગી છે, જમવું પડશે યાર.
હવે જોજો હો ભાઈ, તમે પેલા જમી કરી અને પછી આપણે કંપનીમાં જાશું અને અમે તમને બતાવીએ અમારે કઈ કઈ રીતનું છે કામકાજને.
પેલા પેટ પૂજા.
મળીએ છીએ તો આપણે કંપનીમાં પહોંચીએ, કંપનીમાં પહોંચીને ફરી પાછું આપણે ચાલુ કરશું. આજનો દિવસ આપણે બહુ એટલે બહુ કામથી બહુ ભરેલો છે અને નવા જૂનીમાં આપણે કંઈક કરતા રહીશું. તો મળીએ છીએ આપણે થોડા ટાઈમ પછી. એટલો બધો વરસાદ છે, આમ તમે જોઈ શકો છો. ટ્રાફિક જો બહુ બધો છે. ભરતસિંહ, કઈ તમારે કેવું છે ભરતસિંહ?
બસ કઈ નહીં, થોડોક હવે વરસાદ સારો પડી જાય તો મજા આવશે.
ભરતસિંહને વરસાદમાં મોજ લેવી છે,
મોજ મોજ, ગાંડી મોજ લેવાની છે.
ગાંડી મોજ ભરતસિંહ લે છે. હવે જોઈએ હવે ટ્રાફિક યાર, અમે ઘરે બે કલાકે પહોંચી તો બહુ છે. તો હાલો આપણે.